તમે જાણો છો અમાસનો દિવસ હોય ને ત્યારે ઠાકોરજી હથિયાર ધારણ કરે છે. નહીતર મહારાજને અશ્વત્થામાનો શાપ છે કે તમે હાથમાં હથિયાર ધારણ નહીં કરો, પણ છતાંય મહારાજ હથિયાર ધારણ કરે છે. અમાસની અંધારી રાત્રિ છે, હરિભક્તોની ઉપર ભય ન આવે એના માટે ઠાકોરજી અસ્ત્ર અને શસ્ત્રની અંદર સજ્જ રહે છે. ઘણા સમય પહેલા આપણા મધુફૈબા તો મંદિરમાં અમે એકલા હોઈએ એટલે એક દિવસ અમે બેઠા બેઠા ચર્ચા કરતા હતા કે આ તો ઠીક છે, આખી દુનિયાને ખબર છે કે આપણા ચાર પાંચ બહેનો સિવાય અહીંયા કોઈ નથી, આપણે ક્યાંય તાળા કે કાંઈ હોય નહીં અને મંદિર હોય એટલે બધું હોય, તો આ તો મહારાજ રક્ષા કરે છે એટલે આવું બધું થાય. પછી એવી ચર્ચા કરીને સૂતા તો ફૈબા કે મને સવારે એવું દેખાયું કે આપણા હરિકૃષ્ણ મહારાજ બોકાની વાળી ઢાલ તલવાર લઈ છડી લઈ આપણા આખા મંદિરની પ્રદક્ષિણા આખી રાત કરી અને વારે વારે છડીને પછાડે એ એમ કે છે કે હું બેઠો છું, તમે મારા શરણાગત છો તો તમારું કોઈ નામ તો આ દુનિયાની અંદર લે. એક સામાન્ય માણસના હાથમાં કાંડું સોંપ્યું હોય તો એ માણસની જવાબદારી બને છે કે એની રક્ષા કરવી. તો અનંત કોટી બ્રહ્માંડોનો અધિપતિ ઠાકોરજી ફૈબા કે એવા આમ મૂછોના આંકડા ચડાવેલા કે કોઈ આવે તો ખરું, આ તો બધા સમર્થ હોય એને આવું બધું દેખાય. એટલે ત્યારથી હૃદયની અંદર આ પડી ગઈ. આખા મંદિરમાં કોઈ પણ બેન ગમે એટલા દિવસ અત્યારે એકલા જ છે તો એકલા રહે તો રાત્રે એ જ અહેસાસ થાય કે હરિકૃષ્ણ મહારાજ ચોકી પહેરો કરે છે ને એટલા માટે જ એ હથિયારોને ધારણ કરે છે. તમને દેખાતું નથી, તમામ સત્સંગીઓના ઘરનું ધ્યાન ભગવાન પોતે રાખે છે, એની ફરજ છે. એટલે સ્વામી કહે છે કે દાસના દુઃખ ટાળવા તૈયાર આઠો જા, અમે અખંડ ઊભા છે, પણ આપણે વિશ્વાસ રાખવો જરૂરી છે. ભગવાન છે પરમ સ્નેહી, જેના ગુણનો પાર ન પામી શકાય. ઋષિમુનિઓ આપણા એવું કહે છે કે શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આવા અનંત ગુણોથી ભગવાન વિભૂષિત છે. દાસના દુઃખને એ ક્યારેય પણ જોઈ શકતા નથી. એની ટેક છે કે જે મારો થાય એનું ધ્યાન મારે રાખવું. પહેલી ફરજ આપણી બને કે એના શરણાગત બનો તો એ ધ્યાન રાખે. તમે જુઓ, તમારા પરિવારની અંદર કોઈ વ્યક્તિ કમાતી હોય તો મહિને પચાસ હજાર રૂપિયા, લાખ રૂપિયા કમાય તો એક મહિને એના હાથમાં જે પૈસા આવે એ પછી આખી સોસાયટીમાં વેચે તો એના ઘરના પાંચ સભ્યો પૂરતા જ હોય. કેમ? તો કે એ એના છે, આખી શેરીમાં કોઈ વેચવા જાય નહીં. એમ ઠાકોરજીનું કામ એવું જ છે, આખું બ્રહ્માંડ ભલે એનું જ બનાવેલું છે. તમારા સંસારીને બે દીકરા હોય તો એક દીકરો મા બાપની જીભ વળે એમ એનું શરીર વળતું હોય ને એક દીકરો એવો હોય કે ઉગમણો કહેતો હોય આથમણો જ જાય. તો ભલે બંને દીકરા એક જ મા બાપના છે, પણ એ મા બાપને હેત કોના ઉપર હોય? એટલે ડાયો અને કયાગ્રો હોય. એમ બધાય આખી દુનિયામાં જેટલા જીવ છે બધાય ઠાકોરજીના જ છે, પણ એને હેત કોના ઉપર હોય કે એની આજ્ઞા જે પાળતા હોય એના ઉપર જ ભગવાનને પ્રીતિ હોય.